mamu બનાવ્યો.
હલો, હા,
હેલો, હા, પારુલબેન બોલું છું.
કોણ પારું?
હા, અમારા વોર્ડમાં પાણી નથી આવતું, તમે વાલ બરોબર નથી ખોલતા.
આ તમારો રોંગ નંબર છે, આ પાણી વાળા નથી.
હેલો, 6 દિવસથી પાણી નથી આવ્યું અમારા વોર્ડમાં અહીંયા.
પણ આ પાણી વાળા ભાઈ નથી હવે.
આમાં શું છે ભાઈ, જો પાણી ન આવે ને ટાંકા બહારથી મંગાવવા પોસાતા નથી.
હરખું બોલો તમે, હરખું બોલો, એમ નો હાલે, સમજાતું જ નથી.
અમારી શેરીમાં 6 દિવસથી પાણી નથી આવ્યું.
હા, તો હવે કેમ કરવાનું એનું?
પણ એમ નહીં, તમારે વાલ વ્યવસ્થિત ખોલવું જોઈએ ને.
હા, પણ પંચાયતમાં ફરિયાદ કરો ને એટલે આપણું વ્યવસ્થિત થઈ જાય.
શું પંચાયતમાં તમે વ્યવસ્થિત વાત કરો, તમે કોની સાથે, લેડીઝ સાથે વાત કરો છો કોઈ?
હા, પણ પંચાયત હું વ્યવસ્થિત જ વાત કરું છું તમને. મેં બે વખત વાત કરી કે ભાઈ હું પાણી વાળો ભાઈ નથી.
એમ નહીં, તમે પાણીવાળાની વાલવાળા તો ભાઈ છો ને, જે પાણી આવે અમારે.
અરે વાલ વાળો હું નથી, સમજાય કે નહીં તમને?
હે, એમ નહીં, પણ એમ નહીં, 6 દિવસથી કોઈના ઘરે
અરે પણ 100 દિવસ કે 2 મહિનો દી થયા ન આવ્યો હોય તો હું શું કરું?
એમ નહીં, તમારી જવાબદારી તમારે સમજવી જોઈએ ને.
પણ હું નથી તો ક્યાંથી સમજુ?
પણ ભાઈ આમાં શું છે, જો અમારા ઘરે, હેલો,
હા બોલ ને. હલો હલો, હું કરા?
જો આમાં તમે લેડીઝ સાથે વાત કરો છો, તમે તુકારે ક્યાં વાત કરો છો કોઈ સાથે?
અરે પણ તને કઈ એમાં સમજો કે નથી સમજતી?
પણ એમાં પાણી ન આવે કોઈના ઘરે 6 દિવસ તો કેવી હાલત કેવી થાય અમારી?
આ તું ત્યાં તું કેની હારે વાત કરે એ ખબર પડે? તું કેને કે છો?
પણ હું ભૂપતભાઈ વાલવાળા સાથે વાત કરું છું.
અરે પણ ભૂપત વાલ વાળો નથી આ.
તો કોણ છો તમે?
હા, હું મેરામભાઈ બોલું છું. તમે કોકની વાત સમજવી જોઈએ પેલા, તમારો રોંગ નંબર છે.
એમાં નહીં ભૂપતભાઈ, જો 6 દિવસથી તમે પાણીના વાલ ન ખોલો તો અમારે સોસાયટીમાં બધાની હાલત શું થાય?
અરે તમારી સોસાયટી ગઈ કઈ સોસાયટી તમારી?
ક્રિષ્ના સોસાયટી, રૈયા સર્કલ પાસે.
ક્યાં આવી? રૈયા સર્કલ પાસે.
હા,
હા, તો
નહીં, જો
આ હું હાપર છું હવે, હાપરમાં.
તો એમની ભૂપતભાઈ, જો મારી વાત સાંભળો ભૂપતભાઈ.
હા, કેમ મારો નંબર દઈ દીધો છે?
ભલે મેરામભાઈએ ફોન તો મૂકી દીધો, પણ માથું ખંજવાળતા ખંજવાળતા વિચારતા હશે કે આ બેન કોણ હતી.
mamu બનાવ્યો.
જો તમે પણ કોઈને mamu બનાવવા માંગતા હોવ તો SMS કરો FM 927 space mamu, મોકલી આપો 55454 પર.
મજા આવી ગઈ ને mamu સાંભળવાની? તો બસ આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Mamu fame RJ Vinod Bhanushali.